હા, એ તો કોઈ વાંધો નહીં, તકલીફ હોય તો ના આવે.
કઈ વાંધો નહીં, કઈ નહીં. રામ રામ. મેલડી બેઠો ચાલી ગઈ તારા ઘરમાં તને.
હા. હે હા, ના એવું હોય તો ના આવે.
હમ
કઈ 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 એ તો હવા મહિના ના આવી શકાય એવું.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. એ તો હું જોઉં ને.
હા, એ તો બધાને
રામ
જાઓ.
બેજે ને જપ બેજે ને
હમ. દિવસ બદલી જાય પછી લાવો.
જોઈ નાખ. કાલે જોયો?
મારી ઓલા ઓલા મંગળવારે અમે આવ્યા હતા તે તમે
હે
ના, નથી ધોયો.
કાલો છે ને ધોઈ નાખો.
તો
કે તમે કહો એમને લઈને આવજો.
આઠમી એ કલાક ધોવાનું છે.
કોણ?
અમારા ઘરના કે તમે લઈને આવજો, તે હું લઈને આવી.
કયું ગામ?
કરકતર
હમ
પથ્થર.
કખતર.
બોલ, શું હતું?
મળ્યા યારું ને એવું કર્યું કોકના કંચાર ઓલખેર મુક મારા બાબાને લઈને આવી હતી. તાણા અલખેર હતી ઓલખેર તમે એમ કીધું કે એમને હારે લઈને આવજો, પછી હું કહીશ.
ઝઘડા થાય ઘરમાં?
હા મારી, અને કાલ મારા બાબાને જો કાલ વાચિકતાનો પડી ગયો ને તે એને પગે ફ્રેક્ચર થઈ ગયું.
બોલે
ઓલા મંગળવારે આ એમ બે આયા હતા, તે તમે એમ કીધું કે તમારા ઘરના લઈને આવજો, તે હું અલખેર મારા ઘરના લઈને આવી.
કેળું કોણે કેળું?
હા.
તને એરો મારી નાખેલો હે છે નહીં એટલે બહુ તને સારું થાવ. કેળો તને એરો કોના કેળો તો? પાંચ મંગળવારની અંદર કમ્પ્લીટ થઈ જાય ને ઝઘડા બગડા બધું કમ્પ્લીટ. શું પછી કહી દઈશ કે આ વ્યક્તિ અમારું નામ હોત દેજે, એ કહી નાખજો. પછી તારે ઘરમાં સારું થાય તો જ કરવાનું, ક્યાં કરવાનું? બરાબર સમજણ પડે છે ને?
હા, મારે કોઈ મારી મારી આજ તો મારે મરી ગયો.
5 મંગળવારને અંદર કમ્પ્લીટ થઈ જાય. હા, ભરવાના હો મંગળવાર. રામ.
પાંચ ભરવાનું કીધું. એમ બે.
પણ એમાં બોલવાનું હજુ ચાલુ થોડું ઓછું થઈ ગયું હો, પણ ચાલુ હજુ.
કેટલા મંગળવાર થયા?
ત્રીજો મંગળવાર.
ત્રણ ભર્યા?
હા,
હાથ પૂરા કર, બધું કમ્પ્લીટ કરી દઈશ હો.
આમાં આમાં અને મને માં કોમનું કીધું હતું કે કોમ માગજે, તારું ભાઈ ચૂપ પડશે.
રામ.
તો મારે કોમ માગ્યું હતું પણ પૂરું થયું નહીં.
હમ. શું કામ હે?
હું આપણે મિસ્ત્રી કોમનું કરું, કોમ માગ્યું હતું તો મારે મને લાખ રૂપિયાનો ઓર્ડર હલાવી દે અઠવાડિયે, તો મારે હું માનું કે હા હા જોઈએ.
હમ.
મારે કોમ એવા જગ્યાએ મળ્યું તે પૈસા ને રહેવા જ નહીં.
હલવી રહ્યા.
હવે એટલે ચાલુ નહીં કર્યું, પણ માતાજીને કીધું હતું કે મારે મને કોમ આલજે તો હું
બીજું મળશે હો, ઇંગલ વધારે મળશે.
આમ આમાં અને
વાગ્યું છે, હવે આપે ને તો જ માનવાનું હો.
આમ આમ અને માં અમે રહીએ ઘરે જ્યાં શનિવારે અમાર બને આવ્યા હતા, એમને રાતે બીવરાયા છીએ અમે.
રામ રામ. જમીન ના હારી,
હા આમ
સમજો?
આમ
સારું થઈ જાય ને તો હું ચોક કરી દઈશ તને.
આમ
પેલા સારું કરાવું, કામ કર્યા વગર કોઈ દારી માગે નહીં, બરાબર?
આમ આમ આમ
સારું સારું થઈ જાય પછી હું કહી દઈશ કે આ આરી મરી જાય કે આ મારી નાખેલી છે, કે આ થઈ હે, કે આ શમશાન હે, કે કહી દઉં જે છે, બરાબર?
આમ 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 આમ
રામ. એના હિસાબે તમે હેરાન થાવ બધું.
આમ.
રામ.
માતાજી છોકરાને બેને રાગ થઈ ગયો, બે કામે ભેરું કરે છે અત્યારે. પણ નાનો છોકરો તે દી મારા હંગાત આવ્યો હતો ને, અંબાજી હાલીને ગયો હે, તે ઓલા મંગળવારે આવવાનો હે ફરી.
બોલાવે છે અત્યારે તને? બોલાવે છે?
હા, છોકરા બોલાવે.
પેલા નતા બોલાવતા?
ના, ઠામ કઈ નહીં.
નતા બોલાવતા, ચા પાણી નતા આવતા, ખાવાનું કઈ.
રામ. ઓલા મંગળવાર આવે એટલે લેતા આવજો.
એટલે પેલો છોકરો તો જે આવ્યો તો એને તો આ અંબાજી હાલીને ગયો હે.
હમ
એટલે એની માં ને એના બાપો છોકરા ઉપર ક્રોધ બહુ એને કરે છે. આ બોલદાણ એની મમ્મીને હારે લાવવાના અમારે. પછી એની મમ્મી હોય તો મારે કહેવાય નહીં એવું એને. એટલે કે એ છોકરો કે બા એ પૂછજે, બહુ ક્રોધ કરે છે ને મા દીકરા બે મારા છોકરા ઉપર, એક જ છોકરો.
હમ
એટલે પૂછતી આવજે બા માતાજી.
ઓલા મંગળવાર આવો નથી ને?
એ મંગળવાર આવવાના હે, પણ એની મમ્મી હોય તો મારે કહેવાય નહીં ને એવું.
એ હું કહે ને તારે કઈ નહીં કહેવાનું ને, તારે શાંતિ બેવાનું જ હોય હો.
અહીં અહીં અને નાનો છોકરો હજી એમ કે કુટુંબ ભેરો ભરી ગયો છે અમારા, અમને મા દીકરાને એકલા મેલ્યો ફેર ઘણો.
પેલા કરતા ફેર કે નહીં ફેર? મંગળવાર પૂરા કરો, કીધું એટલું કરો. અવરા નાખો ને અવરા પાડો તો જ માનજો ને ઓળખ ને મેલડી બોલી ગઈ.
ના ના, ફેર ઘણો. એમ તો બોલાવે સલાવે ખરો, ચા પાણી હાલે, ખાવા પીવા હાલે, આપણે એવું ના ઠામતું નહીં.
પેલા સાવ નતો બોલાવતો, નજરે તને નતો ગમતો ને તને નતો ગમતો,
નામથી બોલાવાના જ નહીં ને, નામથી બોલવાનું નહીં કોઈ દી, ચા પાણી
તને ભારે તો આમ ગુસ્સો કરતો હતો.
કોઈ દી બોલવાનું નહીં ને, છોકરાય નહીં, કોઈ નહીં, 6 મહિના છોકરો નહીં બોલે. અત્યારે જે નહોતા હાવ બોલતા ને એ જ મને ખાવા હાકરે, ચા પીવા હાકરે હે બધું માનો.
ભલે રામ, મંગળવાર પૂરા કરી નાખો.
આ ત્રીજો મંગળવાર હે.
રામ.
અને છોકરાનું
તારો છોકરો તારો કરી નાખું.
અને નાના છોકરાનું ધ્યાન દેજો માતાજી તમે.
રામ. ભલે. જેમ જેમ મંગળવાર જાય એમ કામ થતું જાય તમારું.
હા, આ ત્રીજો મંગળવાર હે અમારો.
ચોથો હોય તો વધારે થાય, પાંચમો હોય જેમ તેમ વધારે થાય.
હા.
મંગળવાર વધતું જાય, ઘટે નહીં કોઈ દી. પણ આપણે વિશ્વાસ ઉપર જાય. દર મંગળવાર કહું વિશ્વાસ ઉપર જાય. બરાબર?
ના
રામ.
છે
રામ.
મારી હારી મારી કરી નાખી.
રામ. બોલ.
ના, વાર્તા તો થોડી
બીજા વાળા બોલ.
બીજા બાઈક હોય આવતા રહેજો.
એલઆરડી ના બોલ. એલઆરડી ના ક્યાં?
એ મારી માં કામ, એ મારી ભાઈ મારી કામ કરી ગઈ મારું.
રામ.
હમ.
કરે કરે એટલે આ લીધે.
કઈ વાંધો નહીં મારી.
રામ રામ.
તારા ઉપર એવો વિશ્વાસ હો માં, બીજા કોઈનો નહીં, તારો વિશ્વાસ છે.
બે જા, રાહુલ કાકા પાસે બે ગયા.
કોઈ.
એટલે 5 મંગળવાર પૂરા થઈ ગયા.
હમ.
આંખનું કીધું હતું ને, કઈ ફેર પડ્યો નથી.
હમ. ઘરે જાય ને 11 રૂપિયા ઉતારી મૂકી દીજે.
હમ.
11 રૂપિયા.
બાંધી મૂકવાનો.
સારું થયું તો આવજો. હેરે છે પછી કહીશું.
હમ.
હેરે થયો છે પછી હું કહીશ.
હેરિયાલો થયો.
હમ. હો,
હાલો પગે લાગી.
કારણ કે મટા વગર તો ન કહી શકું. રામ.
બીજે કલે.
નંબર લઈ લો ને
7 તારીખ, 7 તારીખ કીધું ને.
આમાં કોક આપ્યો.
જાઓ
હા, લાવો આવો.
જાઓ.
ચેતનભાઈ, હાલો.
એને તમે જોઈ લો.
રાહુલભાઈ.
તમને પેલા દેખાય.
જોઈ લો.
જોઈ લો પેલા.
બોલો.
જોઈ નહીં.
આ છોકરો
શું હતું?
દારૂ પીવે હે?
મોટું છે.
બોલજે સાચું સાચું બોલજે.
સાચું બોલજે, ખોટું કોઈને નહીં આવે. દારૂ પીવો જ બોલ
કોક જ વાર.
તો ના ચમ પાડસ મને? મને ખોટી પાડસ?
જો હમું જો દેખાય તમને?
સમજો તમે
અમને દેખાય?
એ ભલે કોઈનું નહીં રાખે હો, એને ખબર છે બધી.
કેમ ધંધે ના જતો?
જાઓ છો કામે, પણ પછી ઈચ્છા નહીં થઈ ગઈ.
હા,
કામ કરો કરો છો પણ ઓટોમેટિક ઈચ્છા બંધ થઈ જાય.
ઈચ્છા ન થતી?
હા,
આ છોકરો ના પાડતો તો અહીંયા આવો નહીં.
મને કીધું જ નહીં આ જવાનું.
તું ના પાડતો તો તે નતું કીધું આને?
તમને કે.
નતું કીધું તે?
જોયું કે હા,
ના પાડતો તો કેમ ના પૂછવા ના દેતો? કઈ ના પૂછવા દેતો ને?
માનતો નથી કે માનતો નથી કશું.
હા, દારૂ પીવાસ ને? કામ ધંધો સડી જઈજો હો. હો, કામ જાસ કે ના જતો?
રક્ષાબંધન પછી નહીં ગયો.
કેમ ન જતો?
એ ગયો નહીં ગયો.
હા, બોલ બોલ.
પછી નહીં ગયો પછી કારખાને. રક્ષાબંધન પછી નહીં ગયો.
રક્ષાબંધન પછી
હવે સડી જઈએ.
હા,
શું દારૂ પીવાનો?
દારૂ નહીં પીતો, કોક જ વાર પીધો બે વાર.
હમણાં શ્રદ્ધા રાખીને કામે સર્જાવાની માથે તો અવરાના કરતા અવરા પડે. ભેગું ન કરે તો કામ ને ભલા મને.
પીવાનો હવે? ભાઈ બંધ હારે જાતો હોય? હે, અહીંયા હા, હું તો એક ને બોલ.
તમને બધું વાત થાય.
હે, પીવાનો હે?
હા હા,
પીવાનો હે? ન પીવાનો ને? કોઈ દી નહીં પીએ? પીધો તો પીધો ઘર બરબાદ કરી નાખી. ન પીવાનો ને?
માતાજી નાટક બેટા વાર લાગે.
હે,
પીધું એટલે પછી
આ તમે ઘડીકમાં લઈ લીધો.
જાય તો કરે. નહીં પીવું હોય તો હવે પીતો નહીં, બરાબર?
ભાઈ ભાઈ ભાઈ, જો આવું
તમે ભાઈબંધ તો ના પીવે.
શું
જોઈએ.
તમારા.
હવે આજથી પીતો નહીં.
ગમે એવું હોય તો નહીં પીવાનું.
તાત્કાલિક પહોંચવા મળશે. કામ ધંધો સડી જઈએ, બરાબર? પાંચ મંગળવાર ભરજાનું લઈને બધું કમ્પ્લીટ થઈ જશે. પીવે એટલે હવે મારે જવાનું રજા નહીં, તારી નહીં જવાનું. સમજણ પડે ને? પાંચ મંગળવાર આવવાનું. રામ. પટી ગયા મારે.
બાકી હવે કોઈ ના.
આવી જાવ છોકરી.
ઓલા ભાઈ એક છે. ઓલા ઓલા એમને શું થયું ઈ? હા હા,
પછી હું આવું છું.
કઈ થયું નહીં એમ કે.
ફોન આવે હે?
ફોન આવે.
પેલા નતા આવતા ને, બંધ થઈ ગયા ને? હે,
આવો એમ કે આવું નથી, આવું નહીં આવું.
એ ઓલું હોજો ને બાઈકે વિશ્વાસ રાખ, લાવી દઈશું. સમજો? રામ રામ.
વિશ્વાસ તો ઘણો.
આમ તો લાવે છે.
ફોન બંધ થઈ ગયો તો
તાર જેવો દાખલો હોય
હમ.
લાવી દઈશ હો, હું લાવી દઈશ.
આ રીતે વિશ્વાસ છે.
રામ.
દર્શન કરવા જાય. દર્શન કરવા.
છોકરાને
કામ લઈને લાય.
હા. બેન વર્ષ આપણે અહીંયા
ના લો, દાદા આપણે બધા નથી ખાલી આ તો લાયા
ત્યાં બે બે.
રામ. ગાંડા ન કાઢતી હો. હવે શું કીધું? કામે સડી જવાનું. હું રામ. પાંચ મંગળવાર ભરવાના ને હો. જા, જવું તમે હવે જાઓ બધાય. બાઈક બાઈક નહીં કરો ને રોડ ને ટપવા તો ધ્યાન રાખજે.
આવે છે એકલા, એકલા આવે.
પાંચ મંગળવાર ભરવાના છે.
એક પણ થોડી પાછી વાત.
ક્યાં દોરો હે? પાણી પધરાવતા જઈએ.
પાણી તો પધરાતા જજે પાણી.
કેવી રીતના કમ્પ્લીટ થઈ જાય?
હવે ના દોડે, હવે જાય નહીં. એટલે આ જગ્યાએ જ નહીં ગઈ.
અરે આજ માન માન લાય
બે ગઈ પણ.
એક વાર બે જણા સોટ્યા ને વાય તો ઓલો ઉપલો ધક્કા દે તાણ મન મન લાય નાઠી કે મારે
કે તમે તમારે શેતરવા લાયા,
કઈ કોઈ જાય છે.
હા
મને આમ લાયા ને એમ કરીને.
હા,
હા,
ના ના બા,
આ કેમ ના હે?
મને કે શેતરવા લાયા, તાર મને કરવાનું.
અરે પોપટે લઈને જાય છે ને પોપડે.
જય મહારાજ. લે આપા, અરે હા,
પૈસા ના થાય.
હા, આ તો મોટો ભાણે બજાર વ્યક્તિ.
અરે હા, અરે હા, એ
તે બતાવો,
ના.
નાખી દે આમ, ધ્યાન રાખવાનું.
હા, એ
છે ત્રણ પાંચ
હા, ના, 5.
2.5 મહિનામાં આવી જશે તારા પૈસા હો.
હા, મારી મને તો ઊંઘ નથી આવતી ન કે હજી તો 2.5 લાખ રૂપિયા જાય એટલે મારે હાલે આવતો સાહેબ.
અમદાવાદ નથી થાય.
વિશ્વાસ રાખવાનો.
હા, વિશ્વાસ તો મારી હે જો કિયાટું ઓલી મંડળ રમી તાને મને વાયદા દેખાડે એમ કે આ 10 દાડા પછી આલું, 5 દાડા પછી આલું.
આ તેલ આપી દો, તેલ આપી દો. બે અગરબત્તી ફોડી દો
એકદમ ફોન કરી દીજે, દેવાના કે નથી દેવાના.
હા, કહું છું.
હું કહું છું કે હવે ફોન કરી દીજે.
અહીં તલાવજો બે અગરબત્તી.
સમજે છે.
એક વખત ફોન કરી દેવાનો.
મને ચાલ.
પાણી થોડુંક નાખો.
પાણી.